ટેન્શન ના લઈશ મારી ખોડલ તને રાજ કરાવશે. ટેન્શન ના લઈશ મારી માતા તને રાજ કરાવશે.
એટલે હારું, મારા બોન ઉડે આવશે રાખડી બાંધવાના પૈસા હે ના, શું કરું? એક તો પૈસા આલવા પડે રાખડી બાંધો એટલે એટલે હારું લાય ગાય કોમે જવા દે, હે કઈ ખોદવા દે. કશું કોમે નહીં દેખાતું, કઈ કોઈ લઈ જાય એવું કોઈ દેખાતું નહીં. છોડ, હવે શું કરું? લાય બેહવા દે, કઈ તો પ્લાન કરવો જ પડશે.
કેવો બધો
ઘર ચો બધા
આ નહીં આપણા બંગલા જો તું કહેતો હતો ને તારું સપનું નતું ઘર બનાવવાનું, જો આમ ખાલી બંગલા.
હવે આપાલી રૂમમાં હે ને એ રૂમ કઈ?
હા, આ તારી નોની, તું નોનો એટલે આ મારી મોટી, હું મોટો એટલે
હા, આપા યાટો બેટો બધું કોમ ચાલુ છે શું?
કોણ ચાલુ હોય જો ને.
આ તો બહુ મોટી રૂમ છે.
હે
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હે અરે મેં हिले થોડો
તા સારું દેખાય નહીં બે બે.
હા,
આ કલર મરાઈ દી આવ.
બધું કામ ચાલુ છે ત્યાં, કામ થોડું ચાલુ જેટલા દાડા ચાલે એટલે લે આપણે તો કામ જ કરાવું.
એવું કેટલા દાડા ચાલશે? તું હોટું ના આવે છે લમણા ઠોકી દે ના કર આવડે હાલ હાલ હમણાં ઉપર છે ના કર.
હાલ તો
લા તબેલા ને જાઉં, લા તબેલો બબેલો જોતા આવીએ.
તબેલે જોતા હે ને
આ પાય પાય કોણ
હશે ચિયો
બેહો
પેલો કોણ બેઠો હતો તબેલા?
આપા તમે
ઓય ત્યાં કરે બાત તબેલા શું કરે?
એ નાકા છે ને, આવું શું કરો? લે શેઠ, ખબર નહીં શેઠે તો હજુ હાલો શેઠ મજૂરી રાખો, બેઠો શેઠ મજૂરી રાખો.
એટલે આ બધું કોને કર્યું? આ તું અમારા તબેલામાં શું કરે?
હે લે શેઠ, માં બોન હવે આવશે રાખડી વાળો રિક્ષો છે નહીં માર્યો.
ચમ એવું
આવ
રોપા બોપા હેસે તો કે
રાખો, રાખી દો ને તાર.
આ બધી હાવ પતી ગયું, શું રોકવા
અમારે તો તબેલામાં ગાય નહીં, શું કરો તને ત્યાં છે એમ કેવું ગાય હોય પોદરા વાળો રાખીએ તને.
આપણે પેલી એટો ખેડાઈએ
ઓ તો ત્યાં ખહેડી નહીં, મેં તને નતું કીધું
કઈ કામ હોય તો બતાવો.
ના આવું હે તારે કોમે પેલી એટો ખહેડવાની
ઓવે પૈસા
તે પૈસા રોકડા આપ દઈશું, રોકડા આપ દેવાના.
કોમ થાય પછી પૈસા મળે ભાઈ આપડી તો.
કોમ પતી જશે તો આપી દઈશું.
પણ મારા બોન હમણાં આવશે, હવે અત્યારે હમણાં આવશે.
ક્યારે આવે?
હાલો હો તો
ઓવે આપી દઈશું.
જા એટલે હેડો.
તો તમે બે આવો, ખાઈ દો
હા જા
હેડો બતાવ્યો તમને આટો.
બોલા, આ તો બતાવી
હાર ભાઈ ઓય તમે હેડો, જા હેડો, તારે વાત હેડ
હવે મોના હોય. અરે તબેલો અમે ખાલી જ પડી રહે, ગાય ભેંસો લાવીએ બધે
લાવી જ પડશે ને તાર ગાયો.
શેઠ. તમે ગા ભેંસો લાવો ને એટલે મને કામે રાખો, રાખી લેજો, હું આવી જઈશ.
તમે મને કહેજો ને હું રાખી દઈશ, તમે ચિંતા નહીં કરવાની.
રાખે, પણ બધું કરવું પડે ભાઈ, દોવું બહુ પડે બધું.
હા, એ ધોઈ કાઢીશું બધી.
જો ખબર આ ઢેકલા હે ને બધા કચરી કાઢવા ઘેરો કરી દેવા, બરોબર?
બોલો ને. હમ હા સર.
અને આ ભાઈ અને આ તું ગાય ભેંસો લાવે ને એટલે તારે આવવાનું, એટલે આ બધી ચાર બાર વાળવાનું
હમ
આ ઢેકલા અહીં
પાછું આ હે ને
હમ
લઈ લેવા ખાડીના.
અહીં ખાડવાના.
અને
અને આપા કંઈક નાખી દેજે ને, આમ નાખો, પેપર નાખો, બરોબર?
કોઈ બોલશે જ નહીં અહીં ના.
કોઈ ના બોલે આપણું બધું.
સારું.
એમ જ છગન કાકા
આમાં ડોંગર કેવી થઈ?
જબ્બર.
નવરો પડું ને તો મેં હારપી કાઢજે.
હા સારું.
હા,
તો પૈસા ચિંતા નહીં કરવાની.
સારું
પૈસા તો આમ બે ભાઈનો વહીવટ ચોખ્ખો છે, પહેલે
સારું સારું
હાલ દઈશું, બરાબર?
સારું હા, કોમાં લાગી જતા.
કામ કરી દેજે અને હોદના તને પૈસા મળી દેજે પાંચ વાગે.
સારું સારું. હું કોમ લાગુ.
હાર આવજે હેડ.
તો આપણું કોમ જેટલું ઉકલે એટલું સારું. પોતે આવ ઘેર હેડે ને તો જો
ઘેરે તબેલો અમે આપણે બનાવ ખાલી પડી રહ્યા, બરાબર? ગાય ભેંસો લાવીએ, ધંધો બંધો કરીએ, કરીએ બે જણા બસ કઈ મેં નહીં આવે.
ના મેરા આવે.
શું કહો?
પેલા પૈસા લેવા ઘેર બોલાય ને તો હેડો, એ તો હવેલી પર આવી છે.
હવેલી પે આ આવું કરી દીધું. ફોન માર દઈશ યાર. હે
સારું, વાંધો નહીં.
લે આવ કમ્પ્લીટ તૈયાર બસ પહેરીને જો આવ માં બોને આવતી છે એટલે હારા પેલા બે પૈસા આલ્યા વગર ના ચાલ આવ પૈસા લેવા જવા દે. રૂમાલ મળી લે.
રાખડીના તાતણે જન્મોથી ગૂંથાણી, ભાઈ બહેન
ઓ ભાઈ, પેલા તબેલા વાળા ભાઈનું ઘર બતાવ.
બોલો બોલો. એ તબેલા વાળા ભાઈનું ઘર એ આ સીધો રસ્તો પડે ને એ પા જતા રહીએ, એમનું સીધું ઘર જ આવ્યું.
ઓવે
શું થયું?
એમને જો પૈસા લેવાના હતા એ ચોખ્ખો વ્યવહાર ને એમનો
હા, એક બે એક નંબર કમ્પ્લેટ મોણે બે જણા.
સારું, એમને જો પૈસા લેવા હેડો.
હા,
પ્રેમની અમર કહાણી.
એ તો કોઈ રે તું હોય એવું લાગતું હોય ને દારૂ મારેલું. એ કોઈ હે, એ કોઈ હે, આ બે પૈસા આલે ને પેલું પેલું આ ટાટો નથી તમારે બધી કદે કચરી બચરી કમ્પ્લીટ કરી દીધું.
આલુ આલુ નાખી દીધું, કામ કરી દીધું. હા, બેહો નહીં બેહો.
અરે હવે મારા બોન આવતી છે,
પોણી પોણી પેલા નામ જવાનું હે ડોગરમાં તો ચડાવજો તો હું એ પાછળ એટલે ઉતાર.
મને જલ્દી પૈસા આલે. હારે મને ઉતાર છે
હવે માં ભાઈને તો આવજો, દૂધ લઈને જો.
એ પહેલા મારે મોડું થાય પેલું
માં જોડ નહીં એન જોડ બધો વહીવટ, માં તો કશું નહીં.
આવડે તમે બહુ મોટી મોટી કહેતા હતા.
પણ બધે અત્યારે અહીં પૈસા ના રખાય, જમવા રહેવાનું હોબરો, બરોબર?
જલ્દી હાલો ને હેડો, માં મોડું થાય, મારા બોન આવતી હશે.
પણ માં તો નહીં બધા એની જોડે ગયો, હજુ દૂધ લઈને આવતો દેશે બેહો ને એટલે.
અડધો કલાક આખું બેહવું પડશે.
હા, પચાસ રૂપિયા હે.
બસ
તા
હારું, શું કરું?
ચાલશે?
લાવ ને
લે, પછી બીજા આલજે, પછી લેજે. આપણું ઘર જોયું નવું, તમે આવીને લેજો બીજા.
પચાસ રૂપિયા લે.
લેમડો ભાગા હું ભાગતો એને હેતા લેમડો આટલો બહુ થઈ ગયો, ચાલશે હેડ. ત્યાં એક તા ધુમાડું કરતા ને એટલે મસરાઈ નહીં કરા. ત્યાં આ શું પડ્યું? ત્યાં તો પચાસ રૂપિયા કોને પડી ગયા છે હારા? લે મછરામ ગોરિયો દાઈ રહેશે, બીજું કશું નહીં.
ભાઈ દૂર લે લે, હું તમારા ઘેર જતો ના અહીં આલે તો પચાસ રૂપિયા લાલે.
હો, તે પૈસા આલ્યા જો બધા પચાસ આલ્યા.
ઓહો, તો પચાસ પૈસા, આ પૈસા તમારે અહીંયા પડી ગયા બોલો, એવું લાગે ખબર ના અહીંયા જ પડી જાવ એવું લાગે.
એ પાન નાખે શું? કયા કે પાન નાખે?
હજુ તો અહીં હજુ અવળે હજુ અહીંયા આવ.
લે હાડો ખોરી હાડો,
લે હેડો.
તમને પાન નાખો.
તો શું કરું પણ પડી જાય.
આવ પૈસા નહીં મળે મા ભાઈ, તબેલા ગયો યાદ ઓય હા
તમે જાણો તો દે હેડો.
તમારા ભાઈ ભાઈ નહીં?
હા બેઠો જો.
હેન દૂધ લઈને ગયો
આ નવો કોણ કાઢ
યાર, પેલા પાછો આલ્યા પૈસા આલ્યા ને તા
આલ્યા પૈસા
પચાસ રૂપિયા દાલે
પચાસ રૂપિયા આલ્યા.
જા એટલા દારૂ નું
મેં આલ્યા તા, તમે આલ્યા તા, એ પાન નાખ્યા તા
કેમ ના પાડી નાખે?
ખબર ના અહીંયા આવતું તો પડી ગયા.
તો પણ તમે કેટલા લેવાના? કેટલા હતા? આપણે કેટલા હાલવાના?
કેટલા આલવાના તમે? લેવાના કેટલા?
હારી જાય તો
એટલા બધા હોય
તો બધી પેલું પથરી કાઢી બધું નાખી દીધું.
હા હેડો ને આપણે કોમાં લાગે તે ગૂગલ પે કરી દી.
હારું તો હાલ દી. ઓય અંદર છે, મેં જો તબેલો ચોખ્ખો કરી આવજો આપણો.
ગૂગલ પે અને મન કીધું તું, મન નતું કીધું તમે?
તું આવી જજે નહીં
તું આજે હજુ ગાય ભેંસો લાવવાની, મારે વાર છે.
આ ગૂગલ પે કર દો, બોલો નંબર
નંબર બોલો, ગૂગલ પે કરી
જીરો જીરો સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બોતેર.
થઈ ગયા હેડો.
થઈ ગયા.
જોઈ લેજો. આવી જા, આવી જા, જોઈ લેજો.
એ ગામમાં.
લે આમાં બોનને ફોન તો કરવા દે. મોટી બેન. હલો, આવતી નહીં? ચમ ફરવા જા. લે હારી ફર્યા કરતા ભાઈ તને વાલો જ ફરવાનું વાલું. હા તાર આવો આવજે, ના આવો ના. આ તો કેટલી મહેનત કરીને મેં પૈસા ભેગા કર્યા. આ કોમે કોમે આખો દાડો ગયો અને વાવ નહીં આવતી કે મિલ.
ઘણું જીવો મારી લાડલી બેના, જીવો હજારો સાલ રે.